ઉતરેણ આવી છે, પૈસા પૈસા બધું પતી ગયું, મોતી ઉતરાયો હોય છે. ના હોય તો પેલા ફોન કરવા દે, વળી કોક નવા જૂનું લાવે તો કોમાઈ જાય. હલો, હા, આપો એકણ આવજો ઘેર. ઓહો ઓહો, હાલ જ આવો, ઇમરજન્સી કોમ છે, જલ્દી આવો ને. એ બધું કહું પછી આવો. આવો છે પૈસા પૈસા પતંગ ને દોયડી બોયડી બધું લાવવા, પેલો પીપુળો બીપુળો ને બધું લાવવું છે, તે પૈસા પતી ગયા. કશું વાંધો નહીં, આબા જઈવાનું.
અને શીખવાનું કોમ કર્યું શીખવાની ના હારી કોઈ મહિલું નહીં થઈ ગયું ને, કોઈ મરી બરી નહીં ગયું ને, મેં તો નહીં મરી ગયું ને, ખબર નહીં પડતી. અને મેં તારું કોમ પડ્યું તું બુડા એ બોલે બોલે કરે.
બે હો હાચી
મોચો ઊંચાઈ ચો આમ દેખાય બેખાય છે ને તો આવું તારે
કોઈ હા કેવો અધરાત નહીં થઈ ગયા.
ચમ બોલાય તો કે આવો?
આ મોતી ઉતરાયો તો કે નહીં તે પૈસા બધા પટી ગયા, હમી ઉતરેણ આવે છે તે પૈસા કોક કોક કઈ પૈસા લાવવા પડશે કે ઉતરેણ કરવા?
હા હા, પૈસા તો માર જોડે નહીં, બરાબર?
હા,
પૈસા ઓછીના નહીં માંગવાના, બરાબર? એક રૂપિયો નહીં ઘરમાં.
ઉછીના નહીં યાર, કોક નવું કોક લાગે યાર,
ને હું તો ધંધો ધંધો એમ
ધંધો નહીં યાર, કોક આમ એવું લાગે તો આમ એક બે દાડા પૈસા વાળા ઉતરેણ સુધરી જાય એવું કરવાનું.
તાન એક બે દાડા. હા, હું કાંચોકના મેળામાં આપણે ગયા હતા, ખબર છે અમને?
એ તો જ્યાં તા પેલા તમારે સેલરી ડોકન ડોકન માર્યા તા.
એ બધું નહીં કહેવાનું, બરાબર? માં ખાઈને આયા, ખાઈને આયા.
હા,
આપણે કાંચોકના મેળામાં ગયા હતા, ખબર? આ વળી મોટી ઘડિયાળ લબડાયેલી હતી, એક જણો લબડતો તો અધર.
ઓવો પેલી પાઇપે.
ઓહો, 2-3 મિનિટ જે ભૂલ એને પૈસા આલવાના, જે ના ભૂલ એ આપણે લઈ લેવાનું.
ઓવો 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 ઓવો
આપણે બે જણા ધંધો એનો ચાલુ કરીએ.
એવું છે એરિયે તે આમ કોક લટરી જાય તો
નથી સાથે પૈસા લઈ લેવાના.
પણ પહેલો જ આને લટરે તો શું કરવાનું?
આપણે ખોટું બોલવાનું કે હજુ તમારે ટાઈમ નહીં થયો, આમ નહીં થયું.
હા વાહ વાહ, તો તો બરોબર છે, કશું વાંધો નહીં.
બુદ્ધિ તો લે મારા બાપની ગમે તે, પણ
તે ચોકન રાખ્યું કે
આપણે લે
આ હોય કણ
હા હારું મસ્ત દારૂ હોય કે ના હોય એ કઈ લબડાઈ દેવાના.
ઓવો દાડો તો લોટ છે,
આવતા જતા બોલાવાના, લાલચ ચાલવાની, ભાઈ ભાઈ કરવાનું, પૈસે પૈસા થઈ જાય આપણા તો.
કશું વાંધો નહીં. તે
હા,
લડો ચાલુ હતી.
વધારે પૈસા આવે ને તો મારે સ્કોર્પિયો ગાડી લાવવી.
એટલા બધા તો ના આવું
હું ના ઓય ધંધો કરવાનો, કાચકના મેળામાં ધંધો કરવાનો, મેળા હોય કેમ પહોંચી જ જવાનો આપણે પાહું.
પાઇપો લઈને.
પાઇપો કરવા બે ધોભલીઓ લઈને, બે ધોભલીઓ ઉપર આડું બોધી દેવાનું.
વાહ વાહ બુદ્ધિ વાહ, મોની ગયો મગજ નો.
મોની ગયો ને?
હો હો મોની ગયો,
હા, તારા તો મોટા પૈસા લઈ જઈએ ગમે તે કરીએ.
કશો વાંધો નહીં. તે આપણે દારૂ બારૂ હરખું કરીએ.
હા, દારૂ હરખું કરીએ, મોનસો બોલાવીએ, નકરા પૈસા. ચાલો તાન
હો ભગા પાછા આવો. આપણો એક પેપર છે પેલું, એને બોલાવું પેલું ના હોય તો એક શહેર આખા ગામમાં ફેલાઈ દે આ વાત.
કોને બોલાવો? એટલી ઘરમાં ધોત્યું નહીં આવી ગયું, હું ધોત્યું હરખું કરું.
હાલો બોલે તો ને હાલ જ.
બોલાઈ જ ગયો હાલ જ.
હાલો આ ગફુરી આપો એકણ આવજે કહું થોડું કોમ હતું તે. હવ હવ હાલ જ આય. પૈસા લેતા આવજે પાહો. કેટલા મંગાવા?
જે 10,000 12,000 મગાવવાના.
એટલા બધા નહીં ના જોડી.
500 રૂપિયા લેતા છે.
હવ 500 રૂપિયા હોય તો લેતા આવજે ને. 500 ના ડબલ કરીને તને હાલ તું આય ખાલી.
જાદુ નહીં, અમે જાદુ.
હવ હવ આવો છે, આપણે તૈયારી કરો.
કઈ આવી.
એ આવો તો આખા ગામમાં કહી દે પછી.
કઈ જતો હતો નહીં. હું આ જે 10 ની હાલવા હાથમાં આલશું ને તો પા.
શું દારૂ રાખ્યું?
આઈએ આઈએ.
હવ જમ્પિંગ વાળું.
હા.
કૂદ કૂદ કર.
મજા આવે પાછી બધો આવે રોજ ગળા કાપે તો આવા જ ધંધા કરવાના.
હવ આપ પેલા મેળામાં ગયા હતા તો કોઈ લટરી રહ્યા તું 2 મિનિટ ટપ ટપ બોય પડતા તાર નામ મને તો એટલે લબર જઈ કન.
કોઈ ના નથી ના ભાઈ જોવો, આપણા હમણાં જ ફેક્ટર થઈ ગયો, હમણાં થાતો થયો, બરાબર.
હું એ ના લટરું, મારે મોત્યો ઉતરાયો છે.
તો ઘરાકની કેટલી વાર, ઘરાક આવે એની વાત.
એ તો આવશે.
ચલો ભાઈ, 500 આલો ને 1000 લઈ જાઓ, 500 આલો ને 1000 લઈ જાઓ.
ચાલો ચાલો ચાલો,
500 ના 1000 ડબલ કીધા.
હું 500 ના 1000 કરો.
જોવાના જોવાના પૈસા નહીં, લટરવાના.
500 ના 1000.
સીધા લેવાના 500 1000.
આવી ગયો.
તમારે છે ને ભાઈ
આપણે એક નવી રમત લાવ્યા છીએ, તારા આખા ગામમાં કહી દેવાનું છે.
હા તો કહી દઉં હું તો 100 રૂપિયા અલગ હેડવાન નહીં.
તે કઈ હેડવા નહીં.
એડવાન્સ નહીં યાર, આપણે ચાલ
ગામમાં જવાનું ભાઈ, કહેવાનું નહીં મારે ફરી ફરી.
આમાં આખા ગામનું
હેજીન નહીં જવાનું બચ્ચા, તારે ચાલીને જવાનું, બરાબર. હેજીન જઈએ તો પગે
આમ કહીને તો હેડવું તો પડે જ ને.
પણ આમાં આખા ગામનું પેપર છે, ઓમ કી આવું છે, આજ નહીં કી આવું એમાં થા.
હેડવાન નહીં, ચાલવાનું.
100 રૂપિયા હું જાઉં
આઈને એ તો બધું કરીએ, તું જા.
તું આ કઈ 100 રૂપિયા આવી.
બધાને કહી દઉં.
હા, બધા કહીએ.
બધા બધા જેટલો હોય એટલો બોલાતા જઈએ.
કહેતો કા ભાઈ, કહેતા ભાવ મને કે ચેવું હોય ને ચેવું નહીં.
500 રૂપિયા કે લેતા ગયો અંગાત.
રમત છે ને,
આપો એક લટરવાનું ને 1000 રૂપિયા એના લેવાના. લટરી જોઈએ 2 મિનિટ
ખાલી લટાડવાના.
હું લટો મને છે,
તને આલશું, પણ તું પેલા જઈ નાય.
હું જઈને આવું તે
કશું વાંધો નહીં જતા.
વચ્ચે પાણી બિસ્કીટ લેતા આવજો.
અરે યાર તારું ચાર્જર પછી મંગાવજે કે આખો બોધો લાવી દેવાનો.
પાણી બિસ્કીટ ધોયું નહીં. પૈસા હોય ને તો આખી કંપની જ ખરીદી લેવી પાણી બિસ્કીટની.
એટલા તો ના આવ.
આવી જો યાર, ખરો થાય.
હું ટ્રાય કરું. એ ભાઈ આઈફોન
મને ખબર છે આપણા ગ્રહો આકાશી ખબર તો છે, આપણે સારું કરવા જઈએ ને તો ખોટું થાય, બરાબર. એટલે આપણે ના લબડાય.
ના લબડાય. પછી
પછી ગ્રાહકોની વાત જુઓ. આવો ભાઈ, તમારી કિસ્મત અજમાવો, કિસ્મત અજમાવો, તમારી એક વાર 500 ના સીધા 1000 લઈ જાઓ.
આવો આવો, તમારા કપાળ ઉપર લસેલું મન દેખાય છે, જીતી જાવ કેવું.
તાન સીધા 500ની નોટની સીધી બે નોટો મળી જશે તમને ભાઈ.
એ આવો
બધા લઈને આવ્યો.
આવું તો બેંકે ડબલ નહીં કરી હાલ.
તાન
બધા લઈને આય.
હું ડબલ કરી આલો.
તું ડબલ કરી આવો.
અમે નવી ખેલનું આયોજન કર્યું છે, બરાબર?
હા.
હા હા,
મારે ને મેઠાભાઈ બેહોને ઊંઘ્યા તા સપનું આવ્યું કે તમે કોઈ સારું કરો, કે અમારે હવે ગામનું સારું કરવું, કે તમે આયા દાડા 2 મિનિટ લતી કોણ તમારે અમે 500 હાલવાના, અને તમે 2 મિનિટ સુધી આ દાડા લતરી કોણ તો તમને અમે 1000 હાલી દેવું સીધા
બરાબર. હા,
ના લટ અભળો પેલા.
ડબલ.
ના હોય તો આપણે તારું 2 મિનિટ લબડ, 2 થી 5 મિનિટ લબડ છે, પણ જીતવાના ખરા હો.
એ તો પછી પછી
નકલવાનું નકલવાનું જમ્પિંગ વાળું દારૂ લખેલું તમારા માટે તો
પેલા 500 રૂપિયા આલી જ દેવાના લટર્યા મોરી.
ના, પેલા 500 લે પછી લટવાનું.
બરોબર છે તે.
બરોબર ને?
તો ચાલ લાડો કનાઈ મુહૂર્ત કરવું છે.
એટલે ચાલુ કરો તાન. પેલા ટૂંકી વાળાથી ચાલુ કરો.
લા ટોપી વાળા
હવ, એનાય ચાલુ કરો.
લે 500 500.
હું અને હું આલું 500.
અરે આ લબડી જા.
500 આવે 500.
જીતી તો જીતા 1000 મળશે.
લે
જવા દે હેડો. આ
લબડો તા હેડ.
આ સાઈડ બોલ, બધા કરો, બધા બધા.
શું કરવાનું અને શું કરવાનું?
આપો સાઈડ માં.
આ લબડો કર.
આમ એ
એ અભર.
ઉભો ના પોકાતો તો ઉભો.
અડવાન નહીં, ધંધો અમારો વચ્ચે કોઈ ઓગળી બોગળી અડાડવાનું નહીં ભાઈ, મોને કે અમારો.
ઓહો વાયકણ વાને ખાલી આમ 2 મિનિટ સુધી લબડી રહેવાનું. 2 મિનિટ સુધી ના લબડી રહે તો 500 જ્યાં, અને લબડી રહે તો 1000.
હા, રેડી રેડી,
એવું હોય?
હવ
સમજી ગયા સમજી ગયા.
સમજી ગયું તાર.
ચાલુ.
1 2 3 4 5 6 7 8 9 10.
આજના આજના ઓ ઓ,
અલે યાર આ તો હાથમાં
ગયા.
ગયા.
બળાય.
એ તો બધું પતી ગયું.
બનાય તો ખરું જ ને.
તારા કિસ્મત તું બળી ગયેલો છે ને
પતી
હવે તું આ જો હાથ લાલ ચોર થઈ ગયું.
આખો કાળિયા. પેલી બાર સાઈડ માં જતો રમ, પેલી બાર સાઈડ માં
આ
વચ્ચે નહીં
જતો.
તો સારું છે, પેલો કરશન જમ્બો નહીં આવે કે તો જીતી જાય.
આવવાનું ભાઈ, બખાનો નહીં કર.
હા, અરે અરે લ્યો.
મારા હો.
એવું હોય તો 1100 દેવ તું જીતી જઈએ તું. અને
ના પેલા હો.
હો તને હમણાં આવી હા,
તો તાર લટરવું
હમણાં જો
હજુ તો મૂળ ધંધો ક્યાં સો ચાલીએ વધારે
હોય તો એક કામ કર ને, અમને 400 રૂપિયા આલજે.
છૂટા નહીં.
એ તો બધું કરીએ જઈએ. જાહેર ચાલુ.
પૈસા નહીં લેવા તાલસી
ઓ પૈસા ભૂલી ગયો તો
પૈસા પૈસા.
તો વળે પેલા આપા.
100 રૂપિયા હાલ છૂટા નહીં, પછી હાલ લે.
કેટલા મિનિટ?
બે
2 મિનિટ 2 મિનિટ.
2 મિનિટ ને
હવ 1 2 3 4 5 6 7 8
2 મિનિટ તો ગાડી ગયો.
અલ્યા
ગયા.
પડે ભૂલ આ તો.
પડ્યો
તારો કોમ નહીં, તારો કોમ નહીં લે.
પતી ગયું.
પાણ્યો
ઈ તો અમે લેણા હતા ને ત્યાંથી અમારે મારે ટેવ જ હતી આ લબડવાની.
પડ્યો હું તો જતા
હા,
અમારા શું મો તો 2 મિનિટ કીધે 5-10 મિનિટ લબડી રે એવો મોજ છે
લે
એ તો પણ ના
મારે. હાલ નહીં
ભાઈ હું જવાબ દઉં.
વાપર્યો કોને કપાળ ઉપર દેખાય રે, જીતીને જો એવું દેખાય છે,
ઓ તું તા ઓ દેખાય ને જીતવાના જ
વાત સાચી એવું કેવું?
દેખાય છે.
છે તાણ.
કોના કપાળ ઉપર દેખાય છે.
તમે 1000 લઈ જવાના જ છો.
ના ના મારે તો 2000 લેવાના.
હા હા લબડો દાન લાવ 500
પેલા લેવાના.
ઓય બધું પાઉં હોય
પેલા જ ને જો હેડો.
લેવા તો પછી તો નહીં કૂદકો કૂદકો.
અરે આ શરીર ભારે છે.
પગ હજી ગયા ભાઈ, પગ હજી ગયા, મેલ ગયા ભાઈ, પગ હજી ગયા તારા, પગ હજી
આવો થઈ ગયું,
હવ પતી ગયું.
ગયા, આવું થઈ ગયો, પગ હજી ગયા તારા હોય.
આવો થઈ ગયું. મને ખબર છે ના અડાલત પર.
જા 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 તું જજે.
બધાને હાથી જેવું શરીર કર્યું છે.
પૈસા મોકલ ભલે. તું એક એમ નહીં
હું લે તારા યાર.
લાવો 500,
કેતો, આ જો ડાળું નેચું હોય એટલે તું હાથે થોડો લબડ છે, નકર તારા પગડી બા લોબડો છે તું, એટલે તને કહું છું.
એ તો મને ખબર છે, એ તો બધી મને ખબર છે, ચિંતા કરે નહીં.
તાણ
કેટલા પૈસા લઈને આવ્યા ભાઈ તમે ઘેરથી?
લાવો કી હેડો અમુ.
હું તો પાકીટ ભરીને લાવ્યો.
આજ તો તાન તમે ઘેરે એટલા ને એટલા લઈએ જાઓ પાછા ડબલ કરી.
ચાલુ. 1 2 3 4
યાર
પગ હજી ગયો નો, પગ હજી ગયો, પગ હજી ગયો નો, પગ હજી ગયો.
5. આવડ.
અરે કાકા, આ તો
પગ તો વધો તમારો હોય હશે તો પગ જો, પગ તો વધ્યો એટલે તમે તો આવું જ કહેવા, બરાબર?
એવું ના હોય.
હવ મોતિયાના તો નીકળી ગયા.
હા હેડો.
મારી વારી.
ઓ ડાયા હતા
હા, હું ગચ્ચા જીતી દઉં.
લાવો પેલા. એવું બધું નહીં બોલવાનું હોય કણ.
હા હા હા,
જડો.
લો બોલો તન તમે તમને ખબર પડે.
એ હોભળો હોભળો. એ ના બોલ ના દે લ્યો કે યાર, તારે 1000 રૂપિયા લઈ જાઓ, 500 રૂપિયા પહાડ લઈ.
હાલ ભૂલ પડો.
ના ના ના, મારા બધો સાબુદી કરવાનું છે.
તમારા કપાળ.
તમે જીતી જાઓ અહીંયા તમારા કપાળ ઉપર લખેલું.
ઓહો,
ઈ તો મારે તો આયા છીએ તાણ.
તમે જતા રહો કે અમારો ધંધો બગાડશો બધું.
ના રે ના ના, બધો આ બધા છોકરા તમે હરાય, તમે મારે તો કોક કરીને આબરૂ લેવી પડે પાછી.
જોયું ને ચેવા આયા છે લમ હમણાં હાલ ફળ એટલે 500 આલીને જાય.
આવા આવા નવા બકરા હાથમાં
ચલો ચાલુ
હવ
મજા જાય.
કરો.
હવ હવ.
લતરો ભાઈ, તમે લતરો હોય લતરો.
1 2 3 4, વાહ વાહ, 5 6 8, ઓહો 8, પતી ગયું.
આ તો દાવે અંગાત કર્યું.
પતી ગયું ને?
આ બાપા રે, કેવો ભાઈ જાય
પગો બોગો ભાજી ના જાય.
ગઈ જાત નહીં, ગઈ જાત નહીં, જવાબદારી
બોલે આ પણ કામ કૂદો હ.
ઓ ભાજી ના દુખાય એટલે ભાજી નહીં નહીં ભાજી.
ભાઈ ના છે કેળો.
પેલા અંદર ના છે.
એકદમ નહીં, રાયરામ ના છે.
અરે રવા દે, આટલો ભરે
કોઈ જવાબદારી નહીં, બરાબર?
હવે મારો વારો આવ્યો.
આ તો બેહવું પડશે.
હોપળો
હબળો હજુ જીતે એવું લાગે મન.
હોપળો
આબુ છે
જવું છે.
આવો તમારા માટે
ના રે ના ના, મારો કોમ નહીં.
કશો વાંધો નહીં.
ચપ્પલ લઈ 500 ના સીધા
હોપળો, આમાં મારો વારો આવ્યો.
હા
1500.
હોપળો, આમાં મારો વારો આવ્યો.
આયો.
ને હું કેટલા મિનિટ આવ્યો? 2 મિનિટ ને 4 મિનિટ રહું તો,
2 4 મિનિટ 2000, તમારા માટે જો 3000.
ને 5 મિનિટ રહું તો
5 મિનિટ રહે તો 100.
100,000, ને 10 મિનિટ રહું બધા લેવા
હા,
અરે તમારા માટે વધારે નહીં, 4 જ મિનિટ હાથ કીધી પણ તમને 4 આલી જો.
ચાર.
હવ 4 માં આ બધા પૈસા પાછા.
ફક્ત તમારા માટે 4 મિનિટ.
હારું યાર, લબડું.
હવ લબડો.
આગા નો કે તમે
ઓવે
ઓય, હું રહી ગયો, રહી ગયો, ઉભા રહો.
એ ભાઈ
મારે લેવાય યાર, ના
એ
જો
લેવાય.
લતો ને
આરે જ હું કહેતો જમ્બો
હા
ઓને હા ગાતે કરવા નહીં રહેતા હતું.
આઈ ગયો ને.
અલે યાર, મને
અરે અંગાત કરી ના લવાય.
આ તો જ નહીં ઘેર.
લબડવા નથી તો ને. અરે તું લબડી લે.
હા જા, લાવ પેલા 500 લાવ.
બરાબર, પૈસા ના પૈસા ના તને પૈસા ના
500 લે, 500 લે, બોલ જોલ તાણ
હાલવા પડશે. ઓહો તાણ અમે બધો આ બધો હાલે
અમારા જ્યાં લે.
તમારા જ્યાં તારા નહીં જોય.
તમારા થઈ ગયો હો કાકા.
શું કરવાનું? મારા આવી ગયા.
મોય લબડવાનું
ઓ બા બોલો ના.
લબી જાય 2 મિનિટ, 1000 રૂપિયા
2 મિનિટ
હોય
મળશે.
લબડવાનું.
2 મિનિટ.
લબડવાનું, મોય લબડવાનું.
નાળા પર ચડી જા ઉપર.
1 2 3 4 5 6 7 9.
બે પાણ્યો ભોય પાણ્યો
પતી ગયું.
હવે તો મારો વારો આવ્યો આ બાજુ જતો.
આઈ જા, આ સાઈડ રે. આ સાઈડ
હવે મારો વારો, 4 મિનિટ રહેવાનું ને.
આ જરા
હવ
બધા હાલ દે ભાઈ, ગુજુ એક ગુજામ રૂપિયો નહીં રાખું.
અરે ગદ્દી આલી દઉં છો ના? અરે બધા આલી દઉં, લ્યો જો ખાલી
અહીં બધા હાલ દેજો. લે લબડું તાન
ગણજો હો.
લબડું તું આગો રે
લબડો
લાખ 500 રૂપિયા.
એ કઈ નહીં.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16
ગંજુ તો તાર ગણો ગણો તો તાર ગણો ગણો
17 18 19 20 21 22 23 24 25 26 27 28 પથારી ફરી 29 30 31 32 33 34
17 18 20 21. હાથ નહીં અડાડવાનો.
તો આડ્યો લે
35 37
પેલો પેલો
એ તો ચાલે, એવો કશું ના હોય.
એ તો આવતો ડાળે તે.
37 38 ને 40.
સબાશ તમારે આલવી પડે ને સબાશ
સપોર્ટ આલતા હતા તમે, સપોર્ટ
સપોર્ટ
એ
પતી ગયું,
નહીં.
મેઠા ભાઈ, તમે શાકમ ભૂલી દો.
થઈ ગયું,
થઈ ગયું, અમે પી ગયું.
પતી ગયું ને?
પીને
પતી ગયું.
લાવો તો હેડો.
એ તમારે ફીસ લેવાનો, તમને ખબર હોય તમારે ફીસ લેવાનો છે.
પણ આ વાત ખોટી કરી.
આ વાત ખોટી કરીને તમે લબડ્યા હતા ઈશાન.
ચી વાત ખોટી કરી ગયો?
અમારો ભાઈ હવે જીતી ગયો છે.
હોભળો તો ખરા મારી વાત કાકા યાર, ઉભા તો રહો.
ચી વાત ખોટી કરી ગયો?
આ બધા ચીમ લબડ્યા હતા.
તે તમે ચોખવટ કરી હતી?
હા
ચોખવટ કરી હતી.
હા,
હા, તમે ચોખવટ કરી હતી.
કરી હતી ગયો પેલા.
એ વાત સાચી.
લાવડો પૈસા, લાવડો
આની જો ઘણી જાય.
તો એ યાર આવીને આવી હું રમો, આવીને આવી રમો તો પેલા ચોખટ
પૈસા લાવડો.
પૈસા લાખ મારશે રે.
તો કરવી હતી, ચોખટ તો કરવી હતી કે.
ઓમ આ છોકરા બધા બચાવવા 500 500 પાછા દેવા મારે.
500 આલો, 500 આલો નમન.
હા બાપ,
મેં કીધું તું ગુજામ રૂપિયો નહીં રાખું.
ના રે ના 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 ના, તમે સ્ક્રીન જોવા જરૂર લાયા હતા.
લે ભાઈ 500 રૂપિયા લે કાન આઈ ગયા.
હા કાકા આઈએ હોયા
રમતે રમે 500 આયા. એ બેઠા બાજુ
મારા પાછા.
આયા
500 રહી જાય ગુજામ લાવ.
કશું નહીં લ્યો,
કશું જ નહીં,
આ વાંગ ગુજામ છે.
હવે
કશું નહીં.
હઈ અરે મા પાને ઓ પા આ
અમારી વાત હવે બીજી સ્ક્રીન હોય તો કહેજો અમને, બરાબર? જાણ કરજો.
તમારે તો કદી તમે બધા છો ને તો રમતો લાવશું, પણ આના છે ને એ અમે કદી પગલી મેલીએ,
આરા જો હશી નીકળ હું પેલો છું.
ના ના, આવજો, ખબર પડે.
તાણ
ઓ
તમને નહીં બોલાવીએ.
કદી પગલી મેલીએ.
અરે ને બીજી
ચલો તાણ આવજો તાણ,
આવજો,
રમત બમત હોય ને, આવી રમત હોય ને તો બોલાવતા
આવીને આવી સ્ક્રીન કરતા રહેજો, બરાબર?
ઓહો, બોલાવજો.
રહેજો બાવો.
હા ચલો.
બોલાવશું હવે રોજ.
રોજ બોલાવજો, અમે રોજ આવશું હો.
હા, આવજો તાન.
તમારા ખેતરમાં કોઈ કામ હોય તો કોન્ટેક્ટ
આ ચશ્મા લાવો કે
અચ્છા, મારે મોતિયાના જોકું હોયથી
કરજો.
દેખાય એવું કેવું.
કાકા આવજો. લાવો કિયા બતાવી બતાવીને જોવો તમે.
આવજો તાન.
લે લે. મેં થૂકતા હું તેરી સુરત પર થૂક કર દિખાઉ.
એ આપણી સુરત ઉપર સુખી હેડવાન કરો ન કરો,
હાલ તો આવડો મોટો ગલ્ફો પાડીને ગયા હું.
હેડવાન કરો. ઘરના નહીં છે, ઘાટના નહીં છે. આવો ધંધો કદી જિંદગીમાં ના કરાય.